Hey guys, welcome back to my new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? વાગી ગયા છે સવા નવ એન્ડ ટાઈમ થઈ ગયો છે ઉપર જવાનો. ચલો નીકળીએ. અલ્યો માતાજી, જય ગૌ માતા, જય માતાજી. ચલો હવે નીકળીએ. હવે ટાઈમ થઈ ગયો છે વર્ક પર જવાનો, નીકળીએ. દીવાબત્તી કરી લીધા છે તો ચલો. ગાઈસ, વાગી ગયો છે દોઢ એન્ડ જમીને થઈ ગયા છે ફ્રી. હવે થોડુંક બેંકે કામ છે તો ચલો ફટાફટ કરું ફિનિશ એન્ડ પછી આરામ કરીએ. કામ થઈ ગયું છે ખતમ એન્ડ હવે નીકળીએ પાછા ફટાફટ ઘરે. ચલો ગાઈસ, વાગી ગયા છે સવા પાંચ એન્ડ એક કામ પતાવ્યું. હવે હું ને આપણે ભાઈ, આ નામ હું ભૂલાઈ જાય.
ઓળખો લે ઓપ તો.
ઓળખે તો છે બધા.
પરેશ.
પરેશ. હું ને પરેશ એનું ફિટિંગ ત્યાં જોવાનું છે ને ઘરનું, તો જાય છે. પરેશ, ધીમી પગાવજે, અહીંયા પકડવાનું છે ને, અહીંયા કે કરી ના જાવ હેઠો પપ થઈ જઈશ તો પબ્લિક દાંત કાઢશે.
હા હા, અરે કાંઈ નો થાય એમાં કાંઈ. પીવાનું નો હોય એમાં કાંઈ નો હોય.
કારનું કામ જોવાઈ ગયું છે એન્ડ હવે તેમાં ઘણા ટાઈમથી ઓઇલ નહોતું બદલાયું તો ઓઇલ લઈ આવું અને બદલાઈ નાખું. ચલો, અહીંયા પૈસા હતા તો બંધ થઈ ગઈ. વહેલું આવવાની જરૂર હતી. હવે કાલે સવારમાં યાદ કરીને આવવું પડશે, નકર ખીજાય પપ્પા. ગાઈસ, વાગી ગયા છે દસ અને જમીને થઈ ગયા છે ફ્રી. બા ટીવી જોવે છે અને ગુલ્ફી ખાય છે અને આપણી પણ આવી ગઈ છે. શરદી ભલે હોય પણ ગુલ્ફી તો ખાવાની જ કમ્પલસરી.
ચૂપ રે ચૂપ.
જંકો હે.
કેને કર્યો પણો ને?
હલો, એ હુઈ ગયા કે હું? Miss you. હે?
જાગો છું.
હા,
જાગું છું.
શું હાલે?
કેદી આવું?
કે
કેદી આવું થઈ રહ્યું છે?
હાલો, વાત કર તારા મિત્ર, પરમ મિત્ર આવી.
યાદ કરે કે નહીં? હે, હું યાદ કરે?
એ ફોનમાં પેલા ધ્યાન દે, ફોનમાં. હમ લાકા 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 લાકા.
હલો યાર, તું તો યાદ નથી કરતો. ગયો એ ગયો, ઊંચામાં આવી ગયો. હવે તું રાજકોટ રાજકોટ વાસી થઈ ગયો હવે તો.
હે
એમને હુઈ ગયો લાગો.
સુઈ ગયો તો શું કરતો હતો?
ના ના, રૂમમાં બેઠા એ
રૂમમાં બેઠા શું કરો રૂમમાં એકલા એકલા?
એકલા એકલા.
હે
બીજું કઈ ના બોલતો.
ठीक है, समझ गया।
એકચ્યુઅલીમાં એવું છે કે પ્રણવ રાજકોટ વહી ગયો છે કામે, અને હવે પ્રણવ હવે બિલિયનર બનીને જ આવશે
એટલે હવે થોડો કામ આવવાનું થાય છે. એ લ્યો, આ સાદો ફોન લઈ ગયો.
અને કામે ત્યાં ચડી ગયો છે. આજે સવારમાં વહી ગયો, વહેલો વહી ગયો, એટલે કંઈ મળાવી ના શક્યો. હવે જ્યારે પાછો આવે ત્યારે મળાવશું. અત્યારે વિડીયો કોલ કર્યો છે ને.
વિડીયો કોલ ચાલુ જ છે.
હું કરશું? લે લે લે.
મિયાવ
જોજે ઘરે નહીં પહોંચ.
ગવ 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 ગવ.
એ મને જ હવારે જ આડી એવી પેલા તને જ દેખી મેં.
જો લ્યો, એ આટલું.
આ તમે બધા હરખે હરખા છો, ગમ ગમ ભરા.
એ આવું ના મૂકશો લા. પાછા વ્લોગ ચાલુ કર્યા હે.
અગર તુમ મિલ જાઓ જમાના છોડ દેંગે હમ.
अबे साले।
અરે મને મૂકી દીધો જમાના તો મૂકતો મૂકશે.
The next day.
Hey guys, welcome back to my new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? વાગી ગયા છે પોણા છ એન્ડ નીકળી ગયો છું વોકિંગમાં. ફૂલ ઠંડી છે. ચલો મા ખોડિયારના દર્શન કરાવું મંદિરે જઈને. જય મા ખોડિયાર, જય માતાજી, જય મા ખોડિયાર. ગાઈસ, નાહી ધોઈને થઈ ગયો છું ફ્રી, દીવાબત્તી થઈ ગયા છે એન્ડ હવે કબૂતર ખોલવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચલો કબૂતરને ખવડાવી દઈએ. ગાઈસ, વાગી ગયા છે સવા નવ એન્ડ ટાઈમ થઈ ગયો છે શોપ પર જવાનો. ચલો નીકળીએ. જય માતાજી.
જય માતાજી.
ચલો, જય સુખનાથ મહાદેવ, મહાદેવ મહાદેવ. ઓમ નમઃ શિવાય. ઓમ કર્પૂરગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ વિદ્યારવિંદે ભવમ ભવાની સરતમ નમામિ. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિમર્ધનમ ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યુર્મુક્ષીમામૃતાत्. નમઃ પાર્વતીપતે હર હર મહાદેવ. શાંબ સદાશિવ શાંબ સદાશિવ શાંબ સદાશિવ શાંબ સદાશિવ મહાદેવ મહાદેવ. જય શ્રી રામ, જય બજરંગબલી, જય હનુમાન. મહાદેવના સરસ દર્શન કરી લીધા છે. ચલો હવે નીકળું દુકાને. ગાઈસ, વાગી ગયા છે અગિયાર અને કાલે તો ઓઇલ લેવા ગયો તો પણ ના મળ્યું. અત્યારે થઈ આવું ફટાફટ બાઇકનું ઓઇલ લઈ આવું. ચલો હાલો બા, જય માતાજી. લેવાઈ ગયું જ છે ઓઇલ એન્ડ હવે નીકળીએ, બદલાવી નાખીએ ગેરેજે જઈને. ચલો,
અમે તમારી દયામાં.
બદલાવી ફ્રી થઈ અને નીકળી ગયો છું કામ પર. ચલો ફટાફટ બતાવું. રસિકભાઈની જોડે જાય મારા માર. કામ થઈ ગયું છે ખતમ એન્ડ આવી ગયા છે દુકાને. સાડા બાર વાગી ગયા છે અને માજીએ છાપું વાંચી લીધું છે. શું છે છાપામાં નવીનમાં શું છે? ઓય બંધ થા.
સોરી.
શું છે છાપામાં?
ભાયાવદરનું આવ્યું,
ઉભા રહ્યો, આ રિક્ષા જવા દો, અવાજ આવે. શું કયો?
ભાયાવદરનું આવ્યું.
શું ભાઈ નું આવ્યું?
નદી ઉપર પુલ બનાવવાના છે ને, એ ખાતું
નદી ઉપર પુલ કેદી બનાવશે એમ કે ખાઈ ગયા?
ના બનાવવા તૈયારી કરે છે.
અચ્છા, ઓલો આપણે સ્કૂલની બાજુ મોટો પુલ છે કે નાનો?
મોટું પુલ
મોટો પુલ તો સારું, મોટો પુલ બની જાય તો.
ખાતમુહૂર્ત કર્યું એને એમ કે
ખાતમુહૂર્ત કરી નાખ્યો. હાલો ભાઈ, મોટા પુલનું ખાતમુહૂર્ત થઈ ગયું છે બા એમ કે છે, એટલે હવે પુલ વેલા હેર બની જાય તો સારું.
ને
ठीक है।
પહોંચી ગયા છીએ ઘરે. કુંડી તરિયા ઝાટક થઈ ગઈ છે. હવે હજી તો ઉનાળો આવ્યો નથી, પછી તો પંદર પંદર વીસ વીસ મિનિટે ભરવી પડશે, કારણ કે ઢોર એટલું બધું તરસું થાય અને આ બાજુ વિસ્તારમાં ઘણા ઢોર રખડે છે એટલા માટે. ગાઈસ, વાગી ગયા છે ચાર એન્ડ ટાઈમ થઈ ગયો છે શોપ પર જવાનો. ચલો નીકળીએ. જય માં ચામુંડા. અરે રમા, આ શું કરે છે? કે જાવ દે, જાવ દે સીધી. એ અડી ગયો. મેઇન બજારમાં જ ગાલે ઊભી ઊભી. એ એ એ જોજો ક્યાંક આપણો બોર્ડ ના ટારી નાખે. અણદી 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 નીકળી ગયો, નીકળી ગયો. Okay, lovely gang, lovely gang. દાઢી કઈ હતી? શું છે દાઢી? હાથ દાઢી હાથ ફેરવીશ એટલે શું છે તારે?
કેદી નહીં ગઈ કાંઈ નહીં ભાઈ, આમ
તારથી મોટી દાઢી છે, આમ જોજે. આ શું છે મિત્ર? આમ જોતા તારી આંખ આમ કરી પૂરી પૂરી દેખાય. એ બિલાડા જેવી. ક્યાં જન્મમાં બિલાડો હતો?
ગો ગો ગો.
આવી ગયા છે માજી નાસ્તો લઈને. આવીને કે જા તાર જાવું છે ને.
આવું છે ને તારે?
હા, શું લાવ્યા?
હું તાર માટે નથી લઈ આવી કઈ.
લ્યો, અવાજ છ.
એ તો કીધું તું મારા માટે કઈ ના લઈ આવતા.
એ છે સાડા છ એન્ડ થોડુંક કામ હતું તો આવ્યો તો ઘરે અને જોડે જોડે નાસ્તો કરી લો. ચલો, મસ્ત મમરા વઘારી લીધા છે મમ્મીએ એન્ડ હું ચવાણું લઈ આવ્યો છું, પૂરી છે, ડુંગળી, પછી ટમેટા છે અને ચટણી છે. તો મસ્ત ભેળ બનાવીને નાસ્તો કરી લઈએ અને પછી નીકળીએ દુકાને. મસ્ત યમી યમી ભેળ બનીને થઈ ગઈ છે તૈયાર. ચલો, આવી જાઓ બધા ખાવા. ગાઈસ, વાગી ગયા છે પોણા નવ એન્ડ હવે નીકળીએ ઘરે. ચલો, જમીને થઈ ગયા છે ફ્રી એન્ડ વાગી ગયા છે અગિયાર. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, bye bye.
To the right, I will pass the wind between my fingers.